Hello all my dear students, welcome back to my YouTube channel Lets Learning. આજના આ મસ્ત ભર્યા સેશનની અંદર આપણે એ અંગેની કંઈક વાત કરવાના છીએ કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે અને ધોરણ 9ની અંદર પણ ચેપ્ટર નંબર 1 એટલે કે સંખ્યા પદ્ધતિ. હવે આ સંખ્યા પદ્ધતિ ચેપ્ટરની અંદર એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દરેક વિદ્યાર્થીને મૂંઝવતો એક પ્રશ્ન કે સર, કોઈ બી સંખ્યા આપેલી છે, એટલે કે દશાંશ અભિવ્યક્તિ આપેલી છે અને એ દશાંશ અભિવ્યક્તિ ઉપરથી આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપે જે સંખ્યા મેળવવી છે તો એને કઈ રીતે મેળવવી, રાઈટ? તો આજના આ સેશનની અંદર આપણે એ જે કન્ફ્યુઝન છે એને આપણે દૂર કરવાનું છે જડ મૂળથી, રાઈટ? તો મારા વાલા વિદ્યાર્થીઓ, જો આપણી ચેનલ ઉપર પહેલી વાર જોડાયેલો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો અને એમની સાથે સાથે બેલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દો, જેથી કરીને નવા અપલોડ થયેલા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. તો સ્ટાર્ટ કરીએ આજના આ સેશનને. હવે આપણી પાસે પહેલી એક સંખ્યા છે. આપણે જોઈએ તો બે પ્રકારની આપણે સંખ્યાઓને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવીશું. એમાં પહેલી કે એવી સંખ્યા કે જેમની અંદર આવી રીતે આપણને આપેલું છે, ફોર એક્ઝામ્પલ 0.6 અને એના બાર, રાઈટ? તો આનો મતલબ શું થાય? તો કે એનો મતલબ દોસ્ત એ થાય કે 0.666 આ રીતે રિપીટ થાય છે. તો આવી જે સંખ્યા છે એને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવવું હોય તો શું કરવાનું, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આ પ્રશ્નને આપણે સોલ્વ કરીએ. તો હવે માનો કે 0.6 બાર, આપણે બે પ્રશ્ન રાખેલા છે, બે પ્રશ્નના કોન્સેપ્ટ વાઇઝ આપણે શીખીશું અને ત્યારબાદ તમારે બે પ્રશ્ન હું તમને જે આપું એનો તમારે જવાબ જાતે પ્રેક્ટિસ કરી અને કોમેન્ટ સેક્શનની અંદર આપવાનો છે, રાઈટ? કે જેથી કરીને તમને પણ ખ્યાલ પડે કે મેં જે દાખલો સમજાવ્યો એ તમને સમજાઈ ગયું, હા યા ના, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ સમજીએ. હવે તમારી પાસે કોઈ એક સંખ્યા છે 0.6 બાર. ચાલો, આપણી પાસે સંખ્યા છે 0.6 બાર. સ્ટેપ બાય સ્ટેપ લેતા જઈએ જેથી કરીને કે તમને વધારે ક્લિયર, ક્રિસ્ટલ ક્લિયર થઈ જાય, રાઈટ? તો ચાલો હવે આમાં ક્યુ સ્વરૂપ છે, પી ના છેદમાં ક્યુ, એ આપણને ખબર નથી. તો શું કરશું? આ સંખ્યાને આપણે ધારી લેશું કે ધારો કે ભાઈ આ જે સંખ્યા છે એ કઈ છે? તો કે x છે. મતલબ કે x બરાબર 0.6 બાર. હવે આ 6 બાર નો મતલબ શું થાય પેલા તો એ સમજી લે. કહેવાનો મતલબ કે જેમની માથે બાર છે એટલી સંખ્યા રિપીટ થાય છે. અહીંયા તો 0.6 બાર છે, તો મતલબ કે 6 રિપીટ થાય છે. કદાચ માની લો કે આવી રીતે હોત તો 0.30 બાર, તો એનો મતલબ શું થાય કે 0.30 30 30 લાઈક this, right? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આ સંખ્યાને આપણે વિસ્તૃત સ્વરૂપે લખીએ. વિસ્તૃત સ્વરૂપે લખીએ મતલબ કે x બરાબર 0.666 ડોટ ડોટ ડોટ. આને કહી દો પરિણામ નંબર 1.
પરિણામ નંબર 1 મળી ગયું. હવે શું કરવાનું? તો કે પરિણામ 1 ની અંદર કંઈક સેના વડે ગુણવા પડશે. સેના વડે ગુણવાના? That is the most important, કે ભાઈ જેટલા આંકડા ઉપર 12 છે એટલા શૂન્ય. શબ્દને સમજજો, જેટલા અંક ઉપર 12 છે એટલા શૂન્ય. હવે દોસ્તો સમજો, અહીંયા કેટલા અંક ઉપર 12 છે? તો કે એક આંકડા ઉપર, તો કે એટલા શૂન્ય. પણ દોસ્ત એકની સાથે એટલે કે 10. સમજણ પડી શું? હવે કદાચ માની લો કે 0.30 12 આવી રીતે હોત તો હું કેટલા વડે ગુણત? તો કે જેટલા આંકડા ઉપર 12 છે એટલા શૂન્ય. અહીંયા બે આંકડા ઉપર છે એટલા માટે બે શૂન્ય, પણ કોની સાથે? એક સાથે. તો કહેવાનો મતલબ મારે 100 વડે ગુણવા પડે, રાઈટ? તો આ કોન્સેપ્ટ મગજમાં બેસી ગયો છે. ડન. તો ચાલો આગળ વધીએ. તો હવે પરિણામ એકને કેટલા વડે ભાઈ? તો કે જેટલા આંકડા એટલા મીંડા, પણ એક સાથે, એટલે કે 10 વડે ગુણતા. ચાલો ગુણી લઈએ. ગુણીએ એટલે કે આપણે કઈ ઓલી રીતે ગુણાકાર કરવાના જ બેસો, હા, માત્ર ખાલી પોઈન્ટના હિસાબ કરીશું અને દાખલાને પતાવીશું. ડન. ચાલ 10 ગુણ્યા x કરો તો શું થઈ જાય ભાઈ? તો કે 10x થઈ જાય છે, is equal to as it is એમનો. હવે જ્યારે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર તમે 10, 100, 1000 કે આવી કોઈ પણ સંખ્યા સાથે કરો ને દોસ્ત, તો સમજો કે પોઈન્ટ છે ને એ જમણી બાજુ ખસે. કઈ બાજુ ખસે ભાઈ? તો કે જમણી બાજુ ખસે. તો હવે કેટલા પોઈન્ટ ખસે સાહેબ? તો કે જેટલા શૂન્ય હોય ને એટલા પોઈન્ટ જમણી બાજુ ખસે. બતાવી દો. તો હવે આનો ગુણાકાર તમે 10 સાથે કરો તો જવાબ શું આવે? તો કે 6.666 dot dot dot. હવે આ જે મળે છે એને કહી દો પરિણામ નંબર 2. ચાલો ડન છે, અહીંયા સુધીનું ક્લિયર છે તો કોમેન્ટની અંદર જણાવો કે હા સર સમજાય છે. ડન. તો ચાલો હવે શું કરશું? તો કે પરિણામ 2 માંથી 1 બાદ કરતા શું કરવાનું ભાઈ? બાદ કરતા. તો હવે હંમેશા માટે દોસ્ત ધ્યાનમાં રાખો, લેફ્ટ હેન્ડ સાઈડ એટલે કે ડાબી બાજુમાંથી ડાબી બાજુને બાદ કરવાની છે અને જમણી બાજુમાંથી જમણી બાજુને બાદ કરવાની છે. ડન છે. તો ચાલો 10x minus 1x, તો આ 10x minus 1x is equal to, હવે અહીંયા શું છે ભાઈ? તો કે 6.666 ડોટ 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 માઇનસ શું છે આપણી પાસે? 0.666 ડોટ ડોટ. કરીએ બાદ બાકી. તો હવે દોસ્ત 10x minus 1x, તો 10x minus 1x એટલે શું થાય? 10x minus 1x એટલે 9x. એના બરાબર હવે 6.666 માઇનસ તમે 0.66 બાદ કરશો, એનો મતલબ શું થશે? વધશે માત્ર 6.
ડન છે. તો હવે આ 9 ગુણાકારમાં છે, બરાબર ને બીજી બાજુ જાય તો ભાગાકારમાં હોય છે. That means x is equal to 6 ના છેદમાં 9 આવું બનશે. છેદ ઉડે ત્યાં સુધી ઉડાડવાના. તો ચાલો ભાઈ, હજી છેદ ઉડે છે. હા સાહેબ, તો કે 2 તેરીને 6, ત્યારબાદ 3 તેરીને 9, 3 3 કેન્સલ થઈ ગયા. તો બસ, તો આપણી પાસે x ની કિંમત મળી ગઈ 2 ના છેદમાં 3. તો હવે મારા વાલા વિદ્યાર્થીઓ, તમે જ્યારે 2 ભાગ્યા 3 કરશો તો એનો મતલબ થયો કે એનો જે જવાબ આવશે ને એ જવાબ તમને મળશે 0.666 એમ રિપીટ થશે, રાઈટ? તો આ રીતે આપણને 0.612 છે એનું આપણને પી ના છેદમાં ક્યુ સ્વરૂપ મળી ગયું છે. ડન. તો હવે આપણે આ જ રીતે 0.81 છે, એટલે કે 0.81 છે, એનું આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપ દર્શાવીએ. તો હવે આપણી પાસે છે 0.81. તો હવે મારા વાલા વિદ્યાર્થીઓ, આમની અંદર ખબર નથી, નિયમ ઓલો જે હતો એનો એ જ નિયમ છે. એ પછી ચાહે એક અંક રિપીટ થતો હોય તોય ભલે, બે અંક રિપીટ થતો હોય તોય ભલે, ત્રણ અંક રિપીટ થતા હોય તોય ભલે, રૂલ્સ સિમ્પલ છે. જેટલા આંકડા રિપીટ થતા હોય એટલા શૂન્ય, પણ કોની સાથે ભાઈ? તો કે એક સાથે. આવી રીતે યાદ રાખી લો, મજા આવી જશે. ચાલો ડન. તો હવે આમાં મને ખબર નથી કે કઈ સંખ્યાનો હું ભાગાકાર કરું તો 0.81818181 આવે છે, રાઈટ? તો ચાલો હવે સમજીએ કે x બરાબર ખબર નથી એટલે મેં ધારી લીધા કે ભાઈ x બરાબર 0.81 બાર. ડન. તો હવે આને હું વિસ્તૃત સ્વરૂપે લખું તો કે x બરાબર 0.818181 dot dot dot. Done છે. તો હવે આને વાલા વિદ્યાર્થીઓ કહી દો પરિણામ નંબર 1. બધાની અંદર સિસ્ટમ સેમ રહેશે, હા ને, don't worry. ચાલો હવે શું કરવાનું? મેં હમણાં તમને કીધું કે કોઈ એક સંખ્યા વડે ગુણવા પડશે. કેટલા વડે ગુણવા પડશે? નિયમને યાદ કરો, જેટલા આંકડા એટલા શૂન્ય. આમની અંદર કેટલા આંકડા રિપીટ થાય છે ભાઈ? તો કે બે આંકડા રિપીટ થાય છે. પણ વાલા વિદ્યાર્થીઓ, એ એકની સાથે, કોની સાથે? એકની સાથે. તો કહેવાનો મતલબ તમારે આ સંખ્યાને કેટલા વડે ગુણવી પડશે? 100 વડે ગુણવી પડશે. ડન છે. તો ચાલો હવે પરિણામ એકને કેટલા વડે ભાઈ? તો કે 100 વડે ગુણતા. ગુણી લો. ચાલો ભાઈ, 100 ગુણ્યા x કરો તો જવાબ શું આવે? 100 એક્સ આવે સાહેબ. ચાલો આ થયા 100 x is equal to એમ નમ. હવે મેં હમણાં તમને કીધું કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 10, 100, 1000 કે આવી કોઈ સંખ્યા સાથે કરવો તો શું કરવાનું? માત્ર ને માત્ર પોઈન્ટના હિસાબ.
કઈ રીતે ગુણાકાર કરવો છે? તો કે કેટલા શૂન્ય છે ભાઈ? તો કે સાહેબ બે શૂન્ય છે, મતલબ કે બે પોઈન્ટ છે એ રાઈટ હેન્ડ સાઈડ ખસે. કઈ સાઈડ ખસે? રાઈટ હેન્ડ સાઈડ, એટલે કે જમણી બાજુ ખસે. તો પોઈન્ટ અહીંયા હતો 0, 1 અને 2. તમારો જવાબ કંઈક બની જશે 81.81 81 81 ડોટ ડોટ ડોટ. હવે આ જે મળે છે એને કહી દો તમે પરિણામ નંબર 2. ચાલો રેડી. આમની અંદર હું આને કાઢી નાખું કે જેથી કરીને વાલા વિદ્યાર્થીઓ એમની અંદર કન્ફ્યુઝ ન થાય. ડન. ચાલો, પરિણામ 1 અને પરિણામ આપણને 2 મળી ગયા. હવે શું કરવાનું? સેકન્ડ સ્ટેપ, એના પછી કે બીજા પરિણામમાંથી પેલું પરિણામ છે એને બાદ કરવાનું છે. ચાલો, પરિણામ 2 માંથી 1 બાદ કરતા કમ્પલસરી આ જ સ્ટેપ કરવાના થાય. હાવ સસ્તાઈથી દાખલો પતી જશે. પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરો, મતલબ કે લેફ્ટ હેન્ડ સાઈડ માંથી લેફ્ટ હેન્ડ સાઈડ બાદ કરવાની અને રાઈટ હેન્ડ સાઈડ માંથી રાઈટ હેન્ડ સાઈડ બાદ કરવાની. ડન. ચાલો, 100x માંથી 1x બાદ કરીએ. ચાલો, આ 100x minus 1x is equal to, હવે અહીંયા છે આપણી પાસે 81.81 81 81 ડોટ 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 માઇનસ શું છે આપણી પાસે 0.81 81 81. આ તો અનંત સુધી ચાલ્યા જ રાખે છે, આમનું આપણે કઈ કામ નથી તો જવા દઈએ. હવે બાદબાકી કરીએ તો 100x માંથી 1x બાદ થાય તો કેટલા વધે? 99, એટલે કે 99x is equal to, હવે 81.81 માંથી 0.81 બાદ કરીએ તો શું થાય? હંમેશા વાલા વિદ્યાર્થીઓ યાદ રાખો, 81.81 81 dot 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 minus 0.81 81 dot dot dot, મતલબ આ 0 થઈ ગયા બધા, પોઈન્ટની નીચે પોઈન્ટ, 81 ની નીચે 81. અંબે માત કીજે. કેટલો જવાબ આવે છે ભાઈ અહીંયા? 81 થયા ને. બાદબાકી કેટલી મળે છે? 81. હવે આ 99 ગુણાકારમાં છે, બરાબર ને બીજી બાજુ જવા દો, ભાગાકારમાં વહી જશે, એટલે કે x બરાબર 81 ના છેદમાં 99 મળ્યા. છેદ ઉડે છે એટલા ઉડાડી દો. તો સાહેબ છેદ તો ઉડે, હા, નેવે નેવે 81, ત્યારબાદ 11 નવા 99. ડન. તો હવે આ 9 ને આ 9 કેન્સલ, તો આપણી પાસે x બરાબર મળી જાય છે 9 ના છેદમાં 11. તો હવે તમને ખ્યાલ આવી ગયો કે ભાઈ 9 ભાગ્યા હું 11 કરીશ તો મને જવાબ શું મળશે? 0.81818181.
આ વાત કરી. હવે એક આના કરતા એક મજાની આમની સાથે સંકળાયેલી જે નાની બાબત છે કે સાહેબ, આ જે મને મળે છે એ સાચું મળે છે કે ખોટું? કદાચ મને આ હેતુલક્ષી પ્રશ્ન પૂછ્યો, 1 માર્ક પ્રશ્ન પૂછ્યો, તો હવે આને હું સોલ્વ કઈ રીતે કરીશ? જો પી ના છેદમાં ક્યુ સ્વરૂપ તમારે જોઈએ છે તો શું યાદ રાખવાનું છે? ધ્યાનથી સાંભળજો, એક વાત કહું તમને. ચાલો, હવે આમની અંદર તમારી પાસે શું છે? તો કે સાહેબ, આમની અંદર 0.81 છે, 81 બાર છે. હું એમ કહું છું કે જેટલા માથે બાર હોય એટલા નવડા, જેટલા માથે બાર હોય એટલા નવડા. હવે આ શોર્ટ ટ્રીક, કેટલા ઉપર બાર છે ભાઈ? તો કે 81 ઉપર. લખો અહીંયા 81, એના છેદમાં કેટલા આંકડા ઉપર બાર છે? તો કે બે આંકડા ઉપર. જેટલા આંકડા ઉપર બાર એટલા નવડા. લખી દો. લખાઈ ગયા? તો કે હા સાહેબ. તો આ જ તમારો જવાબ છે. ચેક કરી લો. અંબે માત કી જય. ખબર પડી? હમણાં માની લો કે આવી રીતે હોત 0.8 બાર, તો હું શું કરું? તો કે ભાઈ, કઈ સંખ્યા ઉપર બાર છે? તો કે 8 ઉપર બાર છે. સાહેબ, કેટલા આંકડા છે? એક આંકડો છે, તો લખો એક નવડો, 8 ના છેદમાં 9. યાદ કરો, હમણાં દાખલો ગણ્યા. ડન. તો જ્યારે આપણને આ રીતે સંખ્યા મળે છે તો એને આ રીતે આપણે ચેક કરી શકીએ અને આ રીતે આપણે એને દાખલાને સોલ્વ કરી શકીએ. મતલબ કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય. હવે આપણે કંઈક એવા દાખલાની વાત કરીએ કે જેમની અંદર આ રીતે બાર ના હોય, ભાઈ જે એકાદી સંખ્યા છે ને એમને બાર વગરની રહી જતી હોય. મતલબ કે આ રીતે પ્રશ્ન પૂછાણો કે 0.312 બાર. ડન. 0.312 બાર, મતલબ કે આમની અંદર 3 એઝ it is એમનેમ રહી જાય છે અને 1 2 1 2 1 2 જ માત્ર ખાલી રિપીટ થાય છે, 3 એમનેમ બાકી રહી જાય છે. તો હવે આવું જ્યારે મળે ત્યારે પી ના છેદમાં ક્યુ સ્વરૂપ કઈ રીતે દર્શાવવાનું, હવે આપણે એમની વાત કરીએ. તો હવે આપણી પાસે કંઈક સંખ્યા છે 0.312 બાર, મતલબ કે 3 એઝ it is એમનેમ રહી જાય છે અને 1 2 1 2 1 2 રિપીટ થાય છે. ડન. તો ચાલો સમજીએ હવે આને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે કઈ રીતે દર્શાવવું. તો હવે વાલા વિદ્યાર્થીઓ, આપણને ખબર નથી એટલે આપણે કહી દઈશું આનું પી ના છેદમાં ક્યુ સ્વરૂપ શું છે ભાઈ? તો કે x છે. તો કે x બરાબર 0.312 બાર, એટલે 1 અને 2 ની માથે બાર છે. તો હવે આમને પહેલા વિસ્તૃત સ્વરૂપે દર્શાવીએ તો x બરાબર 0.3 1 2 1 2 1 2 dot dot dot. આને કહી દો પરિણામ નંબર 1.
ઓમાં જે નિયમ હતા એ જ પ્રકારના નિયમો આમની અંદર આપણે યુઝ કરવાના છે. જેટલા અંક ઉપર બાર છે એટલા શૂન્ય, જેટલા અંક ઉપર બાર છે એટલા શૂન્ય. વારંવાર રિપીટ એટલા માટે કરું છું કે મેક્સિમમ સ્ટુડન્ટ એમ મિસ્ટેક કરી નાખે છે. તો હવે આપણે નહીં કરીએ. તો કેટલા ઉપર બાર છે ભાઈ? તો કે બે અંક ઉપર બાર છે. તો કેટલા મીંડા? તો કે બે મીંડા. પણ કોની સાથે દોસ્ત? તો કે એકની સાથે. કોની સાથે? એકની સાથે. ખબર પડી ગઈ કે હું કઈ રીતે કઈ સંખ્યા વડે ગુણું છું? તો આ રીતે આપણે ધ્યાનમાં રાખીએ તો આપણને સરળતાથી યાદ રહી જાય. તો હવે પરિણામ એકને કેટલા વડે? તો કે 100 વડે ગુણતા. ગુણો એટલે તમારે બંને બાજુ ગુણવાના. હા ભાઈ, રાઈટ હેન્ડ સાઈડ અને લેફ્ટ હેન્ડ સાઈડ બંને સાઈડ ગુણવાના થશે. હવે 100 ગુણ્યા એક્સ કરો તો કેટલા થશે ભાઈ? 100 એક્સ. એના બરાબર હમણાં મેં તમને વાત કરી કે આમની અંદર તમે માત્ર પોઈન્ટના હિસાબ કરીને જ ગુણાકાર કરવાનો થાય છે. તો 100 વડે ગુણાકાર કરો તો બે point left hand side, sorry, right hand side ખસી જશે. તો કે હા, 0, 1 અને 2. તો જવાબ આવશે 31.31.212121 dot dot dot. આ રીતે એમની અંદર આવ્યા જ રાખશે. હવે આને કહી દો તમે પરિણામ નંબર 2. ચાલો, ખ્યાલ પડ્યો? હવે આગળ વધીએ. Same rules, same mathematical step. નીચેનામાંથી એટલે કે બીજા પરિણામમાંથી પેલું પરિણામ બાદ. ચાલો સમજીએ. પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરતા. ચાલો બાદ કરીએ, શું થાય છે ચેક કરીએ. 100x minus 1x એટલે કેટલા થશે ભાઈ? 99x. હમણાં આની પહેલાના દાખલામાં પણ આ જ સ્ટેપ કર્યું હતું, પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ. તો હવે આ બરાબર એઝ it is એમનો. હવે અહીંયા ચેક કરો, 31.21 21 21 dot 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 minus કેટલા છે ભાઈ? તો કે 0.31 21, 0.31 21 21 dot dot dot. બાદબાકી કરીએ તો હા સર, હવે બાદબાકી કરીએ. ચાલો, હવે આની બાદબાકી કઈ રીતે કરવી? તો કે 31.212121 dot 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 minus 0.0.31 21 21 21. તો હવે ભાઈ 21 ની નીચે 21 એટલે કે આ તો 0 થઈ જાય. એક માંથી એક જાય તો 0 થઈ જાય. હવે બે માંથી ત્રણ બાદ ના થાય, ઉપર 10, આની માથે 0. 10 માંથી 3 જાય તો 7, 7, 8 અને 9, એટલે અહીંયા 9 વધશે. પોઈન્ટ ની નીચે પોઈન્ટ એઝ it is એમનો. હવે 0 તો 0 માંથી 0 જાય તો 0. હવે અહીંયા કેટલા આવશે ભાઈ? તો કે 3. કહેવાનો મતલબ આ બંનેની જે બાદબાકી છે એ કેટલી મળે છે? તો કે 30.9 મળે છે. કેટલી મળે છે ભાઈ? તો કે 30.9. તો હવે બાદબાકીની જગ્યાએ લખી લઈએ 99 એક્સ બરાબર 30.9. હવે બસ ખાલી એક્સ ને કરતા બનાવી લો. એક્સ બરાબર 30.9 એના છેદમાં કેટલા ભાઈ? તો કે 99. હવે વાલા વિદ્યાર્થીઓ, આમની અંદર મારે પોઈન્ટને દૂર કરવો છે, તો પોઈન્ટને દૂર કરવો હોય તો શું કરવાનું? છેદમાં મારે 10 વડે ગુણવા પડશે. સાહેબ શા માટે 10 વડે? કારણ કે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે એક આંકડો છે, એટલા માટે એક્સ બરાબર આપણો જવાબ બનશે 309 ના છેદમાં 990. આ તમારો થયો ભાગાકારનો જવાબ. હવે તમે જ્યારે આનો ભાગાકાર કરશો તો તમને જે જવાબ મળશે એ જવાબ કઈ રીતે મળશે? તો કે 0.3 એઝ it is એમનેમ રહેશે, ત્યારબાદ 1 2 1 2 1 2 1 2 એ રીતે રિપીટ થશે. તો હવે તમારા માટેનું શું કામ છે? હવે આજે આ સેશન કમ્પ્લીટ થાય ત્યારબાદ તમારે કોમેન્ટની અંદર આ જે ત્રણ જે સંખ્યા લખું છું એમના પી ના છેદમાં ક્યુ સ્વરૂપ દર્શાવી ગણી અને મને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે એમનો જવાબ શું આવે છે. એમાંની આ એક પહેલી સંખ્યા કે 0.7 bar first number and second number 0.28 bar second number and third last number 0.537 bar. આ ત્રણ નંબર જે બી છે એમનું તમારે મને પી ના છેદમાં ક્યુ સ્વરૂપ દર્શાવી અને કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે કે જેથી કરીને કે મને બી ખ્યાલ પડે કે તમને ફાવી ગયું છે, રાઈટ? તો ચાલો વાલા વિદ્યાર્થીઓ, આજના સેશનની અંદર અહીંયા સુધી રાખીએ. બીજું મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર ધમાકેદાર નેક્સ્ટ કોન્સેપ્ટ કે સાથ. ત્યાં સુધી મારા દરેક વાલા વિદ્યાર્થી મિત્રોને ગુડ બાય.